માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલના ફોટોગ્રાફનો ઉપયોગ કરી તેમનું નકલી ફેસબુક એકાઉન્ટ બનાવવામાં આવતા સમગ્ર મામલો સાયબર crime police મથકે પહોંચ્યો હતો. ગુજરાતના સૌથી સિનિયર મોસ્ટ ધારાસભ્ય એવા માંજલપુર વિધાનસભા મતક્ષેત્રના ધારાસભ્ય યોગેશ પટેલના ફોટોગ્રાફનો ઉપયોગ કરી તેમનું નકલી ફેસબુક એકાઉન્ટ બનાવવામાં આવ્યું હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં નકલી ફેસબુક એકાઉન્ટ પરથી યોગેશ પટેલના પરિચિતોને મેસેજ તેમજ મોબાઈલ નંબર અને નાણાંની માંગણી થતી હોવાની વાત યોગેશ પટેલના ધ્યાને આવતા તેમણે પોતાના અસલ ઓરિજિનલ એકાઉન્ટ પર પોસ્ટ મૂકી આ પ્રકારના નવા એકાઉન્ટથી કોઈ મેસેજ આવે અને કશું પૂછવામાં આવે તો વાતચીત ન કરવા અનુરોધ કર્યો છે. આ અંગે યોગેશ પટેલે તીસરી આંખ ન્યૂઝ નેટવર્ક સાથેની વાતચીતમાં આ બનાવ અંગે સાયબર crime police સ્ટેશનમાં ફરિયાદ કરી હોવાનું જણાવ્યું હતું અને નાગરિકોને પણ સાવધ રહેવા અપીલ કરી હતી.
મારું જે ફેસબુક એકાઉન્ટ છે એ કોઈએ નકલી બનાવ્યું છે, મારો ફોટો પણ મૂક્યો છે અને મારા મિત્રોને એ ફોન બી કરી રહ્યો છે કે કંઈ પણ ફોન નંબર માગે તો તમારે ફોન નંબર આપવો નહીં પોતાનો, તેમજ કોઈ પણ નાણાકીય વ્યવહાર બી ના કરવો. આવા લોકો સામે હું ફરિયાદ બી હમણાં નોંધાઈ રહ્યો છું, કારણ કે આવા ઘણા એકાઉન્ટો આ શહેરમાં તેમજ આ દેશમાં થઈ રહ્યા છે. એને પકડવા માટે police તંત્ર બી સજાગ છે અને આવી રીતે ફેસબુક એકાઉન્ટ જે લોકો નકલી બનાવે છે એને કડકમાં કડક સજા થવી જોઈએ. કોઈએ પણ નાણાકીય વ્યવહાર કરવો નહીં, કોઈએ એની કોઈ પણ આવા નાણાકીય જે નકલી એકાઉન્ટ બનાવ્યું હોય એની જોડે અન્ય વાતચીત બી નહીં કરવી. અને જો કદાચ કોઈને આનું જાણ બી થાય આ જે નકલી એકાઉન્ટ બનાવે તો police તંત્રને જાણ કરે અને મને પણ જાણ કરે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.